હવે આ એક વાક્ય તો બધાને ખબર છે કે આપત્તિ પછી જ સરકાર કોઈને કોઈ નિર્ણય લેશે. રાજકોટમાં તાજેતરમાં ખૂબ ગંભીર અકસ્માત બન્યો, જેમાં સિટી બસે બેદરકારીથી બસ ચલાવીને ચાર લોકોના જીવ લીધા અને કેટલાય લોકોને ઘાયલ કર્યા હતા. ઘટનાને લઈને લોકોમાં પણ ખૂબ રોષ દેખાઈ રહ્યો છે. ત્યારે હવે આરએમસીએ આ દિશામાં પોતાના મહત્વના પગલાં લીધા છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતો રોકી શકાય. જેમ કે રાજકોટમાં સિટી બસ, બીઆરટીએસ બસ કે પછી આરએમસીના અન્ય કોઈ પણ વાહનો જો જોખમકારક રીતે કે નિયમ ભંગ કરીને ચલાવતું હોય તો કોલ સેન્ટર નંબર 155304 પર ફરિયાદ નોંધાવી શકો છો, તે માટે અનુરોધ પણ કર્યો છે. જોખમી વાહન ચલાવતું માલુમ પડે તો રાજકોટ મનપા દ્વારા તેના લઈને કડક કાર્યવાહી પણ કરવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવે છે. બીજી અગત્યની વાત અહીં કરાઈ છે મોનિટરિંગને લઈને. તેને લઈને પણ એક જાહેરાત કરાઈ છે કે સિટી અને બીઆરટીએસ બસ સેવાના સંચાલનના સુદૃઢ મોનિટરિંગ માટે આઈસીસી દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. રાજકોટમાં કુલ 80 રૂટ પર 100 સીએનજી, 124 ઇલેક્ટ્રિક એમ કુલ 224 બસ પરિવહન સેવા પૂરી પાડી રહી છે. હાલ થયેલ દુર્ઘટનાને ધ્યાને લેતા અહીંયાના Integrated Command and Control Centre એટલે કે આઈસીસીસી, જ્યાં શહેરમાં ઇન્સ્ટોલ તમામ કેમેરાનું લાઈવ સ્ટ્રીમિંગ અને મોનિટરિંગ થાય છે, ત્યાં અલગથી એક મેન પાવર રાખીને શહેરમાં ચાલતી સિટી બસ સલામત રીતે વહન થાય તેનું મોનિટરિંગ ખાસ કરવામાં આવશે. અને ઘણીવાર એવું પણ થતું હોય છે કે ડ્રાઈવરની શારીરિક સમસ્યાઓને કારણે પણ અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે હવે તેને લઈને પણ સર્ટિફિકેટ રજૂ કરવા નોટિસ ફટકારી છે. રાજકોટ શહેરમાં હાલમાં કાર્યરત તમામ ઇલેક્ટ્રોનિક બસના ફિટનેસ સર્ટિફિકેટ તથા હાલમાં કાર્યરત ડ્રાઈવરોના ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ 3 દિવસમાં રજૂ કરવા અંગે વિશ્વમ સિટી બસ ઓપરેશન પ્રાઇવેટ લિમિટેડને નોટિસ પાઠવવામાં આવી છે. તારીખ 18/4/2025થી 30/4/2025 દરમિયાન વોર્ડ વાઇઝ ટીમ બનાવીને ખાસ બસ ચેકિંગ ઝુંબેશ પણ હાથ ધરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઝુંબેશ દ્વારા જો બસમાં કોઈ ખામી જણાશે તો તેનું નિરાકરણ જનરલ મેનેજર એટલે કે આરઆરએલ દ્વારા કરવામાં આવશે. હાલ તો જો કે આ તમામ નિર્ણયો લેવાયા છે, અલગ અલગ પગલાં પણ લેવાયા છે અને કહેવાય રહ્યું છે કે આ તમામનું કડક રીતે પાલન થશે, પણ હવે પરિણામ શું આવે છે એ આવનારા દિવસોમાં જોવાનું રહ્યું. નમસ્કાર.